Frankie બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં છીણેલા ગાજર એડ કરીશું. ત્યારબાદ થોડું છીણેલું ચીઝ એડ કરીશું. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી, સમારેલા કેપ્સિકમ, ટામેટાં અને પનીર એડ કરીશું. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કર્યા બાદ એક ચમચી માયોનેઝ સોસ અને એક ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરીને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. કાચી પાકી શેકેલી એક ફ્રેન્કીની રોટલી પર સૌથી પહેલાં કેચઅપ એડ કરીશું અને બરાબર એને સ્પ્રેડ કર્યા બાદ માયોનીઝને પણ આ જ રીતે સ્પ્રેડ કરીશું. ફ્રેન્કીનું પૂરણ એડ કરતી વખતે ખાસ ધ્યાન રાખીશું કે રોટલીની બરાબર વચ્ચોવચ્ચ આપણે પૂરણ એડ કરીએ અને બંને બાજુથી રોટલીને વાળી દઈએ. લોઢી પર થોડું ઓઇલ એડ કરીશું અને બરાબર એને શેકી લઈશું. તો તૈયાર છે આપણી Frankie.